આ અમારું સોળમો વર્ષ છે તલવાર રાસનું. પરંપરાગત જે થાય છે દર વર્ષે અને દીકરીઓ એમાં પાર્ટિસિપેટ કરે છે, અમારા સમાજના બહેનો એમાં પાર્ટિસિપેટ કરે છે. તલવાર રાસની પ્રેક્ટિસ મહિનાથી દોઢ મહિના સુધી પ્રેક્ટિસ હોય છે. હવે જેમ કે સોળ વર્ષથી અમે આ જ કાર્યક્રમ કરી છીએ, તો દીકરીઓ અને બહેનોનું જ પણ આગળથી કહેવાનું હોય છે કે અમે કંઈક નવું કરવા માંગીએ છીએ, એટલે એ લોકોને છૂટ છે, એ લોકોને જે કરવું હોય એ લોકો કરે છે અને એમાં એ લોકોની પોતાની જ પ્રતિભા બહાર આવે છે. આમાં દોઢસો જેટલા દીકરીઓ છે જે ભાગ લેવાના છે. પરંપરા તો આ આપણી બહુ જૂની છે. સનાતન સંસ્કૃતિમાં શાસ્ત્રની શસ્ત્રની બહુ બહુ મહત્વપૂર્ણ ભૂમિકા છે અને ખાસ કરીને અમારા સમાજ માટે શસ્ત્ર એક બહુ મહત્વપૂર્ણ વસ્તુ છે. એની જે કલા પહેલાં જે હતી, પહેલાં યુદ્ધમાં કામ આવતી, હવે યુદ્ધ તો નથી, પણ આ યુગમાં પ્રમાણે આ પરંપરા લુપ્ત ના થાય એના માટે અમારું ભગની સેવા ફાઉન્ડેશન આ કાર્ય કરે છે.
મારું નામ જાનકીબા ઝાલા છે. જી, ભગીની સેવા ફાઉન્ડેશન આજે પ્રાચીન ગરબા છે એ રજૂ કરવા રજૂ કર્યા છે, જેમાં વિશેષ પ્રાચીન રાસ એટલે કે તાલી રાસ, દાંડિયા રાસ, ગરબા રાસ જેવા રાસ રજૂ કર્યા છે. અને સાથે ખાસ તો કે ભગીની સેવા ફાઉન્ડેશન જેના માટે પ્રચલિત છે એવા તલવાર રાસ, અને એ જ તલવાર રાસમાં જે અમે દર વર્ષ કંઈક ને કંઈક જે ઉમેરતા જઈએ છીએ. ગયા વર્ષને એની પહેલાંના વર્ષે આપણે બાઇક પર સ્ટન્ટ્સ જોયા છે, ગયા વર્ષે આપણે બુલેટ અને જીપ ઉપર સાથે કરતબો જોયા છે. આ વર્ષ જેમાં આપણે જોયું છે કે બુલેટ છે, જીપ છે, એક્ટિવા છે, જેમાં બહેનો દીકરીઓ બધા જ છે જે એક્ટિવા ચલાવે છે અને સાથે એક હાથે તલવાર ફેરવે છે. અને સાથે તો ખાસ આ વર્ષ અમારી સાથે ઘોડી પણ જોડાયેલી છે કે જેની સાથે અમે તલવાર રાસ રજૂ કર્યો છે. જી, તલવાર એ કોઈ નાની મોટી વસ્તુ નથી, એક શસ્ત્ર છે જેના માટે પૂરેપૂરી શક્તિની જરૂર પડે. એટલે મા શક્તિને યાદ કરીને અમારી દીકરીઓ એકડાથી શરૂ કરે છે. તલવારનો વજન એવો કંઈ એવો નથી કે હલકું ફુલકું આપણે રૂનો કોથળો ઉપાડ્યો છે અને થઈ જાય. એના માટે ખાસ અમે એકડાથી શરૂઆત કરીએ છીએ કે છેલ્લા દોઢ મહિનાથી એ લોકોએ પહેલેથી શીખી અને અત્યારે આપણી સામે રજૂઆત કરી છે.
અ, મારું નામ નિશિતા જાડેજા. હું પહેલાં ચાર વર્ષથી આરડી ઝાલા રાઇડિંગ ક્લબમાં માઉન્ટેડ પોલીસ સાથે પ્રેક્ટિસ માટે જતી, તો ત્યાં જ મને ટ્રેનિંગ મળી છે હોર્સ રાઇડિંગની. એન્ડ હોર્સ સાથે ઓબ્વિયસલી થોડી like bonding and all. So તલવાર રાસ હું ઘણા વર્ષથી ભગીની ક્લબમાં મેમ્બર હતી, તો મને આવડતું હતું. સો બંનેને કમ્બાઈન કરીને હવે એકચ્યુઅલી હોર્સનું બિહેવિયર એકવાર ખબર પડી જાય પછી બહુ ડિફિકલ્ટી નથી. એના માટે બંને ઇઝી જ છે, લાઈક બે એક જેવું જ છે. હોર્સ રાઇડિંગમાં સેફટી માટે મારે gears, helmet and my boots, બસ એટલું જ.